કોરું પડ્યું બધું.
ગામડા બોલનું આ.
ના, બધું નર્મદાનું.
એટલે હો ભૂલી જી.
ઉપર જના હોય અમે.
આ હમ કરવા આયા.
ગાય ભેજ લાગેલો હોય તો પાણી જરા હે તો પછી દેખવા કે થઈ જાય થારું, નકા હારવા પોપડા ભય પડ્યા તો.
એ તો કે ભેજ ઉપર દેખાતો નહીં કે નીચે આવે હ, પણ હવે બધું ખોલીને રાખો, પાણી ઉપર ચડાવીએ તો ખબર પડે.
એમ ખબર પડે પાઇપ ચઈ લીકેજ છે, પાણી આવતા ખબર પડે, હવે એમને ચઈ ખબર પડે.
કઈ એમને ખબર ના પડે. અને પછી આ તો જો આપણે ના કરાવીએ ને તો એ પોપટા બાજે અને ઉપરથી પડે પછી.
સાચી વાત હે.
ખિલાડી ખુલી જાય પછી. અને અધૂરા પૂરા બધા દિવાલો માટીની એટલે વધારે પેલી લાગે.
સાચી વાત હે.
તો ગાઈસ, આપણા ઘરે કોમ ચાલુ હોય, નીચે પાણી જમતું હતું તો ઉપર પાઇપલાઇન બધી ખોલે. એમાં જશે પાવું કેવું તમારું? એમાં તો એ ભેજ ના હોય.
તળિયું પૂરું કરવું પડે યાર.
તળિયું કોઈ ના એમાં હોય તો ભેજ હોય જ ને, પણ મોટરથી ચડાવ તો ખબર પડે ને હવે રાસુભા.
અરે હાલે ચડાવી ગયા યાર, પણ તમે કામ ચડાવતા કે નહીં ચડાવવા આવો? પણ ધાબુ તો ભેગું વગર ના આવે યાર.
ના હોય.
કેમ કેવું છે?
અમારા ખતરનાક કારીગર હે.
આ આ તળિયું કોરું પડી ગયું આખું.
ચૂના જાણીતા વાસુભા. કોરું પડ્યું બધું.
ચડાવી પાણી.
હાલ ચડાવવું?
હા, ચડાય.
હાલ ચોઈ ચડશે, પાણી આવે ત્યાં ચડે અમાર તો.
એવું છે?
હવે મામી બોલાવું જોવા.
આ જોઈ લેજા, નહીં ભેટ તો વાત તો ખોટા ખર્ચા કરે.
મામ્બે તો જઈએ, બોલાવો તને. એવો બોલાવો. કોઈ પાણી નહીં, એકલું કોરું પડ્યું હોય.
નીચે કેમ આવું થાય તાણ અમારે?
કોરું તો ખોટા ખર્ચા રાવ પાડે, તારા છોકરાઓ રાવ પાડે. કશું નહીં.
તો નીચે ચમ એવું થાય તાણ કેજો.
આ પેલા તો ભેજ આવી ગયો તો હુકાલ નહીં એટલે કે ઢાબુ કોરું કરે. આ મેં તો તળિયું કાઢ્યું, આખું કોરું કર પડી ગયો.
પણ આ રહ્યું ને, આ આટલે આવે હો.
પણ બોડી અહીંયા આવે તો આ ભેજ આવે ના આવે લે, આ હોય, આ હોય ના આવે, તું તો પાણી ચડાવી દે હવે.
હા.
એટલે ખબર પડશે, પાણી આવશે ને તો બધા આ ખોલી ગયું આજે આજુ મશીન મારી. આટલા આ પટ્ટો આ એક જ.
બરાબર.
આ મશીન મારી આ ચીરો કેમ તો એટલાથી ખોલી આવ્યું, લે આ ખોલી કાઢ્યું એટલાથી. ને આ ઓમ ભેજ ઓમ જાય ના જાય?
તો ભેજ આવે છે.
આપણે ઓમ છે તું મકાનનો.
ઓહો.
તો ઓમ હોય તો આખા ધાબામાં ફેરવી ભેજ મારે.
આ રહ્યું ને, ભેજ આ જે પટ્ટી છે ને આપણે આટલે આટલે પટ્ટી છે.
ઊભી રહેજે તે રાજા. પૂરું ભણશે કાલે છે નથી જોવે, ઓમ ના ને બે ધાબુ.
કોણ કોણ?
હું પેલા 3 દાડા જી હતી, પછી મારા મમ્મી અંગાત જી 2 દાડા.
સીપુ મેળામાં તું કેટલી હજી કાંઈ આવે?
આપણે તો જ્યાં નહીં આપણું મેળાણું.
આ તાર મમ્મા ઘરે તો એના જી તું ચમ?
પછી અમારા આસામાં છે લગ્ન એટલે જવાનું.
લગનમાં જાને.
એ લોકો લગ્નમાં જવાનું પણ આખો દાડો શી જાય અને મમ્મી પાસે રજા નહીં આલતા કોમવાળા.
અમારે લગ્ન, અમારે લગ્નમાં જવાનું.
હવે તારી નિશાળ ખુલી ગઈ છે? જવા નહીં?
આજે કાલ, આજથી ભૂલી જી, કાલ જવાનું.
આજથી ખુલી? તારા પાંચ 6 તારીખથી તો ખુલી નિશાળો, આજથી જોઈ ખુલી હોય?
કઈ તારીખથી?
મારા મમ્મી કાલથી જવાનું.
એ મમ્મા ઘેરથી આ જાય ને એટલે
6 તારીખ કઈ તારીખથી?
હું
એવું જ
11 તારીખથી આવે હે?
આજે આવી મમ્માને ઘેર.
આ જાય ને તો હપુજી એક શેરડી એ ના લાવી બોલ.
પણ ભૂલી ગઈ, શેરડી
શું ભૂલી ગઈ
પેપરની શેરડી, સિપ્પુની શેરડી.
ખાતી હજી પડી હતી.
હા હા, તો તમે બે જણી આવીને તમારું કોમ છે.
બોલો.
તા બહેન કે છે તમારા બાટલામાં સોસ પડ્યા હોય, થોડા થોડા પડ્યા હોય તો જ્યાં બહેન કે પીચા નહીં,
શેના સોસ?
તો
મંચુરિયન બનાવવા માટે.
મંચુરિયન બનાવે? મંચુરિયન.
આ લોકો સોસ આવે તો બનાવીએ. જો પૂછી ના બહેને.
અને મંચુરિયન લેતા આવજે.
ચાલ રસોડું પપ્પા રસોડો કરો.
ઉપર પડ્યા હા, પેકો પેક.
પેક નહીં, અડધા તમારે અડધા અડધા નહીં પડ્યા હોય તમે જોયે તો હમણાં એક દાડે આવી દીધો. જોજી જજે છે જા
હેડી.
સારું હેડો.
કેજો.
બીજા બધા ઠેલો ભરીને પેલા ઘેર.
હા, તો તરત લઈને આવી,
એ તો પેક હશે એમ બરાબર.
તરત લઈને આવી. આજ બના મંચુરિયન બનાવના છે?
જોઈએ ચાંદના હાર્યા.
એ ખબર નહીં મારા.
ત્યાં ડેટ લખી હશે ને?
લખી હશે.
આપણે નવરાત્રીમાં અમે બનાવ્યા હતા ને તના. હા.
હશે, હારા હશે.
ફ્રીજમાં મૂકી દેવાનું એટલે શું
તાર નિશાની જવાનું કાલે?
મારા મમ્મી નોણ્યા ઉતરે.
હે
મારા મમ્મી નોણ્યા ઉતરે એટલે આજે જતા રહેશે, એટલે કાલે જતી રહીશ.
એવું. તો ગાઈસ, કાજલ આવી છે, ફોજ પડે આવી છે. એને તો એક્ટિવાન સેલ મારે સીધી હોય જોડે લગતે પિયર ને એટલે તરત આવી જાય સીધી.
નજીક નજીક જ આવતું રહેવાનું.
એટલે જ ને નજીક વાળા ફટફટ આવતી રહે, આમ વારે ના થાય, સીધી છે આ સેલ મારે આવીએ.
પાણી આવ્યું.
કોની પર મમ્મી ચોજી તા
ભરીને હશે, ભરવાનું સિવાય નહીં ભરવાનું.
ખીચડી સાફ કરે.
નહીં ના, આ પાણી હતો ખીચડી ધોવું પાણીની વાત હોય. કોક પાણી આમ કોથળી બધી જ દેવાના હોય.
ઓવા ડોળો આવે, ડોળો આ પાણી. માલુમ હે તેરે કો, માલુમ હે તેરે કો.
કચરો આવો.
કચરો આવે અને જેવું ગંધાતું આવે ડોળું.
માલુમ હે.
આ લોકો કશું કે સાફ કરે માટે બે દાડા માટે પાણી માટે હેરાન કર્યા અને પાછું ફેર એવું હતું એવું ને એવું કરવા માંડ્યા.
હવે બોરનું પાણી આવે કે આ આવતું તેવું?
નહીં, હવે આ પાણી ભરી દે નહીં, પેલું ચાલુ થઈ ગયું બોરનું તો ખાલી બે દાડા પેલું પાણી નતું આવ્યું ને એટલે આલ્યું હતું એક એક ટાઈમ ખાલી.
રોજ બોરનું આવે ને તો સારું, મને તો બોરનું સારું આવે.
હા,
હા, તો બોરનો ભાવ જો કે તાર ગામડા બોરનું આવે
ના, આ બધું નર્મદાનું આવે.
તા બોરનો પાણી ભાવ ગન વાત કરે
પણ તોય બોરનું ભાવે છે એમ.
એમ.
બોરનું સારું લાગે નહીં લાગતું કે ફર ફર.
આપણે આવે ને પાણી તો હાવ અલગ જ આવે, ખબર જ દિવસ કયું આવે,
આ કોક વળગી તને એવું વળગી.
આના પાણી તો
કયું પાણી આવે.
આના પાણી તો ગોઠના મોદા પાડે, બધાને પેટ પેલા કરી નાખે. તો એ સરકાર આ પાણી બંધ કરતી નહીં.
તો ગાઈસ, પકોડી ખાઈએ આપણે. તાર સુમિત ચલો રહ્યો.
મસ્ત પકોડી, પકોડી મસ્ત. ક્યાંથી લાયા?
મમ્મી જોજી
ક્યાંથી લઈને આવ્યા પકોડી?
ઓયથી તને વળી ગમતી નહીં. મુંબઈ બજારમાં પેલા ટોપલાવાળા મેં કરી નહીં, હું બીજી લાવ્યો.
ક્યાંથી લઈને આવ્યા?
હા, અહીંથી લાવ્યો.
એટલે ડોસીવાળું મળે થી ના ટોપલા.
ના ના, ખોખા બાજુ પેલો પછી
પાણી બહુ ખાટું ખાટું હોય ને, મસ્ત.
તો તાર લે જલ્દી.
મને તો બહુ મજા આવે ખાટું પાણી.
કરો કો.
હારી હ, આ હારી તો હ.
બહુ મસ્ત. હું મસાલો જો તાજો તાજો એકદમ નહીં તાજો એટલે અમારી ચેલાવડી ગમતી નથી.
હમ. આ હારી હે પણ પેલી મને ભાઈ હતી.
હા, પેલું ખાટું પાણી બહુ આવે એટલે.
બહુ ખાટું આવે એટલે મસ્ત.
હા, મમ્મી આવી ગાઈશ.
પાપડી.
પાપડી લાગી બે જાય પકડ ખા.
હોવા. ઈરા કદી ચોથી કીધું લઈ આવે ને પછી વેકાઈ જાય, થોડી થોડી આવે. કાલ બાપને કહેવા આવી છોડી, પણ હું ઘેર નથી.
શાક રોટલી, શાક રોટલી ખાવું.
હે, આ જોજે આગી દેખાય.
કેવું ખાય છે?
આ કડક કડક ને ખોખી એટલે મજા આવે.
હવે રહીને આવી ને હમણાં અઠવાડિયું એટલે હો ભૂલી જી.
ગામડાના ગોરી આ તો મજા આવજો કે દસ મેં બે જ એટલી વાત દાડે વળી પટી ગયા ગામડા.
મજા આવે. હા, હું
એટલે મેં ખાલી થોડી આલજે, મને તો ખાવી નહીં આવું. કઈ કેવું સારું?
માં ભૈયા છે મસ્ત પકડી લે હું.
આટલે મસ્ત તો હા, મસ્ત હો.
મને હાથ પાણી સિવાય કોઈ પકડી જ નહીં ભાવતું.
લો
લહાણનું પાણી, જલજીરાનું પાણી એવું સારું ગમે.
હમ, સાચી વાત.
આ હારી જો,
કોઈ મળે આપણે દઈએ ને તો પણ એટલે દવાખાના આગળ
ચોકણ
આ હારી જ છે પણ જો
હવે મેં સુધી જાય ખાધી હતી દાડે, હજુ તારની ખાધી નહીં.
મેં તમને તો પકોડી બતાવી એ શું કહેવાય તો કણ પેલું પાણી વાળી
કઈ
એક ભરી લાય.
ત્રણ ચાર પાણી નતા.
મને ભલે ચોકન
શું કહેવાય આમ, આ આદર્શ રોડ કહેવાય પેલો
એ રોડે પેલો મમ્મી બળીઓ વાળા નહીં હોતો અહીંયા કણ.
હોવે હોવે યાર જેટલા બહેણી વાળા જેટલા છે બજારમાં
અભી તો
બસ બમા નહીં ભરવું, પાણી નહીં ભરવું.
એમ નહીં,
નવી આની જોડે એને એક વાર નથી કાઢી આપણે.
ખાધી હતી નથી પણ શું તો એમ તો થાય ને તો પાણી ખાધી
બે જણા હે પણ એક જો એક બાજુ ને એ બાજુ ખાવા.
મારા ભજા કાઢે.
ગુડ.
બરાબર.
સુમિતભાઈ હું તો ખાટું પાણી ગોતર ને હોય તો પી લઈએ, પી લેવાનું.
વાય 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 કર મસ્ત ને મારા છોકરો રે મારા જોડે રે નહીં મસ્ત આવે.
હા લાગે ભજા પોણી.
સીતામાં કાજા ભાઈ ના મસ્ત આવે નહીં ભાઈ.
હમ.
કાજા બી હા મુઈ કણ ખાવ કાજા બી કણ ખાય. તો ગાઈસ, મમ્મી હવે વાસણ ધોવા બેહી હે. ખાઈ લીધું બધાએ?
હવે ખાઈ લીધું તે ખાધું?
ખાધું ને મેં.
મેં ખાધું હવે.
મરચું એકલું ખાધું મેં તો. આજ ભૂખ નથી, અમે પકોડી ને એવું ખાધું હતું આજે.
ઓહો એટલે
પકોડી ખાધી, હમણાં પડે કા ખાધા મેં કાજા ભાઈ બધાએ. હા, વિશાલ કે નહીં આજે?
નહીં આવે કે કેટલા વાગે આપણે મોડું થાય.
કદા ભાઈ કેટલા વાગે બસ હતી?
10 વાગે,
10 વાગે બસ હતી? 10 તો વાગવા આવે.
10 વાગ્યાની બસ ચિયા દાડે વહેલી આવે.
નહીં આવતી ને?
તાણ કેટલો ટાઈમ બહાર રાખે, બહુ કંટાળો આવે બસનો.
હવે આ બસનો ટાઈમ નહીં હતો, હવે નક્કી જ નહીં હતું. પેલી ફેરે ચેટલા વાગે આવ્યા તમે? રાતે બહુ મોડા હતા ને?
પેલા ટાઈમ ટુ ટાઈમ બસ આવી જતી, હવે બસો આવતી જ નહીં ટાઈમસર.
હા, હોવ.
અમે વચમાં એમ મોર જઈએ ને તાર શીખર 1 વાગે કેમ આવી હતી, એમ મોર વળી 1:30 વાગે કેમ, અને ટાઈમ કેટલા વાગ્યાનો આવેલો?
ઓહો,
10 વાગ્યાનો, 11 વાગ્યાનો એવી રીતના. અને આ 1-1 વાગે બોલો, એટલા વાગ્યા સુધી બેસી રહ્યા હતા.
<laughs> હા, સાચી વાત.
હવે
પેલી વખતે એવું થયું ને દિવાળી વખતે, દિવાળી હતી. હા,
આજે હવે 10 વાગ્યાનું કીધું, હવે ખબર નહીં શું કેટલા વાગે હવે. ના આવે તો તમે મને વહેલો આવો બસ સ્ટેશનમાં.
એવું. <laughs> હો, ઠંડી લાગવા માંડી.
તાણે
તમારે સ્વેટર ચાલ પહેરી દીધું.
મને ટાટ ચડી હતી ને મારા મમ્મી ઘરે જબરજસ્ત.
હા,
તાણ બહુ ઠંડી લાગે મને તો.
ખાધું તમે?
આવો ખાઈ લીધું.
હમ.
થોડા ઘણું ખાધું ને હજુ થોડા ઘણું બાકી.
ગાધું નહીં વિશાલે?
નહીં ખાધું હવે એમને.
શું કે?
ઉતાવળ હતી એટલે જતા રહ્યા ફટાફટ.
ઓહો, એવું હતું ને.
હમ.
હા, કરણ, આ કરણ, આ શેટર તે ઠંડી લાગી લે.
હા. હા, ચાલો, ઠંડી હેલા આજે.
આ છે થોડી એમ તો, સાચી વાત હે.
લાવો પહેરે યાર સ્વેટર.
વિસુડા બાપડા એમને જેવો સેટર ની પહેરી જોઈ રહ્યો.
હા, મારે આખી બોયની પહેરવું પડશે, અડધી બોયની ટી શર્ટ આખી બોયની પહેરી દેવી પડશે.
અહીંયા તો ઠંડી જેવી આવતી હશે તો વાત કેવું હોય સોસાયટી
ચોકન કે હા, એ બાત તો બધું કેવું ઠંડુ ઠંડુ આ રેતી એટલે રેતી ઠંડી થતા હોય જોરદાર.
બસ સ્ટેન્ડ. ઓહો,
બસ સ્ટેન્ડમાં રેતી હોય ને એટલે.
તો તમે ચા પીતા હો ને શેટર લેતા જો.
એવું કરવું, ચા પીને તો એની જોડે જઈએ અમે.
આવજો,
આ શેટર છે જે બધા
આવો લેતા જો શેટર ઉપર પડ્યું.
ધોઈ રહ્યા કે નહીં ધોયા હજી?
હે, શેટર ની ધોઈ પણ તારા પપ્પા પહેરે ને એવું લઈ જાય.
ધોયા શેટર કે નહીં ધોયા? એવું કરવું એમ.
આવો, તારા પપ્પા પહેરે
કદા ભાઈ જો પડ્યું શેટર.
પપ્પા પૂછે ને, પપ્પા શું પડી ગયા?
ખબર નહીં.
પપ્પા તો અત્તર હશે.
પહેરીને લઈ ગયા લાગે એવું.
પપ્પા વેરી ગયા છે કોતો.
હા, પહેરેલું છે, જોજો ને, એક મિનિટ બાર જોઈ લઉં હો.
મારા પપ્પા મુંબઈ ના શેટર કે તમારી જોડે પૂછજે પપ્પા.
નહીં નહીં નહીં.
નહીં ને ઉપર પપ્પા હો ઉપર હજુ
હા, આટલો કપડો નહીં નહીં નહીં.
નહીં જોયું. Complete final.
નહીં.
શું કરશો તો હવે પપ્પા જોડે નહીં હોય તો?
મારે લઈ જાવ.
હા, તમારું થાય નહીં, તમારું શરીર તો જો સિંગલ હતી નહીં ઉપર કોઈ તો પપ્પા જો યાર એ ચોક બહાર જ્યાં લાગે તો શું કરશો તો સેટર નહીં તો?
હા. તો જો કાજે આવી રીતે સ્વેટર મંગાવ્યું, ખબર પેલું આવ્યું તું?
હા.
ત્યાં સ્વેટર આ રહ્યું જો.
આવ્યું હવે જો
એ
કેવું આવે
નવું આવી ગયું,
આટલા સુધી વખાય.
નહીં.
હા, જે આ નવું આવ્યું.
આખું વખાઈ જાય.
આખું આટલા સુધી વખાય યાર.
મસ્ત સ્પાઈડરમેન.
<laughs> મસ્ત આખું આખું વખાય. ભાઈ હવે પેલી ફેર તો
કેવું આવે તો પેલી ફેરા તો બાપા.
હા,
ડ્રેસ આવી, ડ્રેસ કયો કહેવાય?
અને પાછું કેમ નતું જીવ? પાછું નતું લાય.
એ તો ખબર નહીં શીખર બીજા એપમાં
બીજી કંપની હતી, કંપની આખી અલગ હતી. હા,
આજે જ
બીજી આ.
આ તો એમેઝોનમાં મંગાવે એટલે એમેઝોનમાં તો આવી જાય.
મંગાવ્યું તું.
હા, એમેઝોનમાં મંગાવ્યું એટલે કમ્પ્લીટ આવ્યું.
આજ
આ તો કમ્પ્લીટ આવી જાય.
એ તો શીખર કઈ આ પતિ.
આખી અલગ હતી.
સારું. અને ઠંડી રોકતું હશે ને કે ગરમ લાગે?
હા, હવે દેખીએ પહેરી, હવે પહેલી વાર દેખીએ
હવે આજ ખબર પડશે.
આજ
કેવું રહે.
હવે પહેલી વાર પહેરી હતી, કાલ આવ્યું ને, કાલ રવિવાર હતો, કાલ આવી ગયું.
પહેરી પહેલી વાર. હા.
આ બધું રમણ ભમણ હજી તો હાલ તો.
સુમિતભાઈ બર્થડે તમે કાલે એકલા એકલા મનાવી તો કોઈ ના, હું મને કીધું જ નતું કોઈ.
હા, તમે ના આયા, તમે ના આયા, <laughs> કેવા ના આવી જવાનું.
તાણ ભાઈ, મેં કેક ખાઈ લીધી આજ.
ખાઈ હતી ને હવે થઈ ગયું બર્થડે તો.
બર્થડે આવો.
કેક મસ્ત હતી, બધા ખા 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 બોલો.
હા, કેક સારી હતી.
કિલો ઉપરની હતી, કિલો ના કોઈ.
હા.
હું તો ક્રીમ નહીં ખાધી.
કિલો કિલો ઉપરની હતી બરાબર. રાતે આ પહેલી વાર જોઈ મેં આટલી કેક પટી ના, કે કેટલી બધી પડી હતી, કોઈ ખાતું જ નહીં, બગડે બોલ.
હા, સાચી વાત, બહુ પડી રહે અમારે તો. વચમાં તો અપસી જઈ હતી, પૂછો મમ્મી, હું તો ખાતી જ નથી.
આ કેક જ ચી મજબૂત હતી યાર.
હા.
હું તો ખાતી જ નથી, અપસી જઈ હતી મને તો. પેલી એનિવર્સરી વખતે, બર્થડે વખત લાઈને આયા.
આ હારી. હવે એનિવર્સરી તો ચી હતી આખી અપસી જાય એવી હતી આખી, કલરના કારણે, કલરના બધું.
હા, મેં ના જ પાડી તો ભાઈ કીધું હવે કદી મારા બર્થડે લઈને જ ના આવતા, આવી નહીં ખાવું મારે.
તો જઈશું આપણે હવે. મારા ટી શર્ટ પેલું મમ્મી શેટર નહીં, અમે એવું કરશો?
ઠંડી લાગશે સુમિતભાઈ, પહેરજો.
શેટર નહીં.
મને ચડી ગયો ઊંધો ગેસ.
ઊંધો ગેસ ચડી ગયો તને? હોઈ જાય તો ઊંધું ઊંઘવાનું એટલે ઊંધો ગેસ ઉતરી જાય.
માથું લપકારા મારે. અરે ના, માથું લપકારા મારે. ઊંધા ગેસ
તો કરશો હવે? સોડા પીવાની?
જોવું હોય શું કરું, દવા નહીં. ઊંધા ગેસની કોઈ દવા જ નહીં હોતી.
શેટર નહીં તો પેલું કોબળો કોબળો.
શેટર નહીં કાજલ એકે નેચે હશે. એટલે અમે ભરી મેલી દીધે છે પણ ઉપર શું
લા તું યાર બીજું કોઈ કાલ હડો તાર લઈને જઈએ મેં જો.
પણ મમ્મીને ધોયેલા તો હી. ધોયેલા હી, ધોઈને જ મૂક્યા તમે.
એવું?
હા.
હા તો હું જઈએ હવે વિશાલ જોડે ચા પીને પછી જઈએ. કો તો જોઈએ ચા કોઈ જઈએ લઈ જઈએ ને લાલાજીને અમે ચાર જણા પીએ તો એવું કરીએ.